દેશમાં ડુંગળીની વધતી કિંમતોથી સરકાર પણ બદલાઈ જતી હોય છે, જેથી ચૂંટણી વચ્ચે સરકારે ડુંગળીની નિકાસને લઈને મોટો નિર્ણય લીધો છે. સરકારે દેશમાં ડુંગળીનો પૂરતો જથ્થો ઉપલબ્ધ કરાવ્યો છે. ઉનાળામાં વધતી જતી માંગને અનુલક્ષીને પુરવઠામાં કોઈ ઘટાડો થવો જોઈએ નહીં અને ભાવ પણ નિયંત્રણમાં રહેવા જોઈએ. આ માટે દેશમાંથી ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ છે. સંયુક્ત આરબ અમીરાત, બાંગ્લાદેશ અને શ્રીલંકા જેવા કેટલાક મિત્ર દેશોને જ કાંદાની ચોક્કસ માત્રાની નિકાસ કરવાની છૂટ છે. ડુંગળીની નિકાસ હવે ચાલીસ ટકા મોંઘી થઈ ગઈ છે, જ્યારે કેટલાક કિસ્સાઓ સિવાય દેશમાં ડુંગળીની નિકાસ પર પહેલેથી જ પ્રતિબંધ છે. હવે નાણાં મંત્રાલયે એક નવું નોટિફિકેશન બહાર પાડ્યું છે, જે મુજબ દેશમાંથી ડુંગળીની નિકાસ પર ચાલીસ ટકા ડ્યુટી ચૂકવવી પડશે. આ નોટિફિકેશન ચોથી મેથી લાગુ થઈ ગયું છે. સરકારે ગયા વર્ષે ઓગસ્ટમાં ડુંગળીની નિકાસ પર ચાલીસ ટકા નિકાસ જકાત પણ લાદી હતી, જે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી માન્ય હતી.